નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
આણંદ જિલ્લામાં ગુંજતું એક નામ એટલે ચરોતર કિંગ ઓફિસિયલ. દશામાના પવિત્ર તહેવારમાં ચરોતર કિંગ ઓફિસિયલ લઈને આવી રહ્યું છે દશામાની સરસ મજાની ફિલ્મ દશામાં અમર રાખજે મારો ચૂડીને ચાંદલો. ધાર્મિક અને પારિવારિક ફિલ્મ, જેમાં કરુણતા, અમીરી ગરીબીના તાંતણે ગુથાયેલી સરસ મજાની સ્ટોરી લખાઈ છે નટુ સોલંકી અને રેખા ઠાકુર દ્વારા અને અભિનયના ઓજસ પાથર્યા છે વિક્રમ ઠાકોર, રેખા ઠાકોર, જતીન અમીન, હિના પટેલ, વિજય પરમાર, સેજલ સોલંકી, ગાયત્રી પટેલ અને અન્ય કલાકારો. દિગ્દર્શક અને નિર્માતા છે નટુ સોલંકી. તો આ ફિલ્મ દશામાના તહેવારોમાં રિલીઝ થઈ રહી છે ચરોતર કિંગ ઓફિશિયલ ચેનલ પર, તો જોવાનું ભૂલતા નહીં. અહેવાલ મહેન્દ્રસિંહ પરમાર, ઉમરેઠ, આણંદ.